નિર્મલા સીતારમણના બજેટમાં આવકવેરા ભરનારાઓને મોટી રાહત મળી છે. હવે નવી કર વ્યવસ્થા હેઠળ રોજગારી મેળવનારા લોકોએ કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. જોઈએ આ અહેવાલમાં. આગામી છ વર્ષ મસૂર, તુવેર જેવા કઠોળનું ઉત્પાદન વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. કપાસનું ઉત્પાદન વધારવાનું પાંચ વર્ષનું મિશન, આનાથી દેશના કાપડ ઉદ્યોગને મજબૂતી મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ પર લોન મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવશે. બિહારમાં મખાના બોર્ડની રચના કરવામાં આવશે, જેનાથી નાના ખેડૂતો અને વેપારીઓને ફાયદો થશે. નાના ઉદ્યોગો માટે ખાસ ક્રેડિટ કાર્ડ, પહેલા વર્ષમાં દસ લાખ કાર્ડ જાહેર કરવામાં આવશે. એમએસએમઈ માટે લોન ગેરંટી કવર પાંચ કરોડ રૂપિયાથી વધારીને દસ કરોડ રૂપિયા કરવામાં આવશે. એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ થશે. સ્ટાર્ટઅપ માટે લોન રૂપિયા દસ કરોડથી વધારીને વીસ કરોડ કરવામાં આવશે. ગેરંટી ફીમાં પણ ઘટાડો થશે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત રમકડા ઉદ્યોગ માટે ખાસ યોજના શરૂ કરવામાં આવશે. ત્રેવીસ આઈઆઈટીમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ વિદ્યાર્થીઓ છે. આઈઆઈટી પટનાનો વિસ્તાર કરવામાં આવશે. એઆઈ માટે કૃત્રિમ બુદ્ધિમત્તામાં શ્રેષ્ઠતા માટે રૂપિયા પાંચસો કરોડની જાહેરાત. આગામી પાંચ વર્ષમાં મેડિકલ એજ્યુકેશનમાં પંચોતેર હજાર સીટો વધારવાની જાહેરાત. મહિલાઓ માટે જાહેરાત કરવામાં આવી. એસસી એસટીના એમએસએમઈ મહિલા ઉદ્યોગ સાહસિકો માટે ખાસ લોન યોજના. પહેલીવાર ઉદ્યોગ સાહસિક બનનારી મહિલાઓને બે કરોડ રૂપિયાની ટર્મ લોન મળશે. વૃદ્ધો માટે મહત્વની જાહેરાત. વરિષ્ઠ નાગરિકો માટે કરમુક્તિ બમણી કરીને પચાસ હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી. ટીડીએસ મર્યાદા વધારીને રૂપિયા દસ લાખ કરવામાં આવી. તમે ચાર વર્ષ માટે અપડેટેડ આઈટીઆર ફાઇલ કરી શકો છો. દેશમાં બસો ડે કેર કેન્સર સેન્ટર બનાવવામાં આવશે. તબીબી ઉપકરણો અને કેન્સરની દવાઓ સસ્તી થશે. છ જીવનરક્ષક દવાઓ પર કસ્ટમ ડ્યુટી પાંચ ટકા ઘટાડી. સડત્રીસ અન્ય દવાઓ અને તેર દર્દી સહાય કાર્યક્રમોને મૂળભૂત કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. મધ્યમ વર્ગ માટે જાહેરાતો. હવે બાર લાખ રૂપિયાની આવક પર કોઈ ટેક્સ નથી. જીરોથી ચાર લાખ સુધી શૂન્ય ટેક્સ, આઠથી બાર લાખ સુધી દસ ટકા ટેક્સ, બારથી સોળ લાખ સુધી પંદર ટકા ટેક્સ, સોળથી વીસ લાખ સુધી વીસ ટકા ટેક્સ, ચોવીસ લાખ રૂપિયાથી વધુની આવક પર ત્રીસ ટકા ટેક્સ. નવી વ્યવસ્થામાં કરદાતાઓ માટે મોટો ફાયદો. વરિષ્ઠ નાગરિકો માટે કરમુક્તિ બમણી કરવામાં આવી. ટીડીએસ મર્યાદા વધારીને રૂપિયા દસ લાખ કરવામાં આવી. તમે ચાર વર્ષ માટે અપડેટેડ આઈટીઆર ફાઇલ કરી શકો છો. ભાડાની આવક પર ટીડીએસ મુક્તિ વધારીને રૂપિયા છ લાખ કરવામાં આવી. મોબાઈલ ફોન અને ઈ કાર સસ્તા થશે. ઈવી અને મોબાઈલની લિથિયમ આયન બેટરી સસ્તી થશે.
એલઈડી, એલસીડી ટીવી સસ્તા થશે. કસ્ટમ ડ્યુટી ઘટાડીને બે પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવી. આવતા અઠવાડિયે દેશમાં નવું આવકવેરા બિલ રજૂ કરવામાં આવશે. એક લાખ કરોડ રૂપિયાનું અર્બન ચેલેન્જ ફંડ બનાવવામાં આવશે. શહેરી વિસ્તારોમાં ગરીબોની આવક વધારવા માટે એક યોજના શરૂ કરવામાં આવશે. એક લાખ અધૂરા મકાનો પૂર્ણ કરવામાં આવશે. બે હજાર પચીસમાં ચાળીસ હજાર નવા મકાનો સોંપવામાં આવશે. દરેક ઘરને નળનું પાણી પૂરું પાડવા માટેનો જળ જીવન મિશન કાર્યક્રમ બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવશે. ઉડાન યોજના સાથે સો નવા શહેરો જોડાશે. પહાડી વિસ્તારોમાં નવા નાના એરપોર્ટ બનાવવામાં આવશે. ખેડૂતો માટે જાહેરાતો કરાઈ. બિહારમાં મખાના બોર્ડ સ્થાપવામાં આવશે. મખાના ઉત્પાદન કરતા ખેડૂતોને ફાયદો થશે. કપાસના વધારે ઉત્પાદન માટે યોજના. ભારતના પરંપરાગત વસ્ત્ર ઉદ્યોગમાં નવા પ્રાણ ફૂંકવાનો ઉદ્દેશ. ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધનધાન્ય યોજનાની જાહેરાત. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી. દેશમાં પીએમ ધનધાન્ય કૃષિ યોજના શરૂ કરવામાં આવશે. સો જિલ્લાઓને લાભ મળશે. ડેરી અને મત્સ્ય ઉદ્યોગ માટે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. આંદામાન નિકોબાર અને લક્ષદ્વીપના ઊંડા સમુદ્રમાં માછીમારીને પ્રોત્સાહન આપવામાં આવશે. બિહારના ખેડૂતોને મદદ કરવા માટે મખાના બોર્ડની રચના કરવામાં આવશે. કપાસના ઉત્પાદન માટે પાંચ વર્ષની કાર્યયોજના, ઉત્પાદન અને માર્કેટિંગ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. આસામના નામરૂપમાં વિશાળ યુરિયા પ્લાન્ટ સ્થાપવામાં આવશે. યુવાઓ માટે જાહેરાત કરવામાં આવી. દેશના ત્રેવીસ આઈઆઈટીમાં છ હજાર પાંચસો બેઠકો વધારવામાં આવશે. મેડિકલ કોલેજોમાં દસ હજાર બેઠકો વધશે. પાંચસો કરોડ રૂપિયાથી ત્રણ એઆઈ કૃત્રિમ બુદ્ધિ શ્રેષ્ઠતા કેન્દ્રો બનાવવામાં આવશે. સ્ટાર્ટઅપ્સ માટે દસ હજાર કરોડ રૂપિયાનું ફંડ બનાવવામાં આવશે. Make in India, make for વર્લ્ડને પ્રોત્સાહન આપશે. કૌશલ્ય વધારવા માટે પાંચ રાષ્ટ્રીય સ્તરના કેન્દ્રો બનાવવામાં આવશે. આઈઆઈટી પટનાની ક્ષમતાનો વિસ્તાર કરાશે. બજેટમાં જાહેરાત, પચાસ પ્રવાસન સ્થળોનો વિકાસ થશે.